ગુજરાત. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો આવતીકાલે કેન્દ્રનું બજેટ રજૂ થવાનું છે, ત્યારે કયા વિભાગને શું મળશે, ખેડૂતો બજેટ પાસેથી શું અપેક્ષા રાખી રહ્યા છે, ઉદ્યોગકારોને આ નવા બજેટમાં સરકાર પાસેથી શું અપેક્ષાઓ છે, સરકાર પાસે તેમની શું માંગણી છે, તેને લઈને India News ગુજરાતે ખેડૂતો સાથે પણ વાતચીત કરી, જેમાં ખેડૂતોના અગ્રણી આર કે પટેલે જણાવ્યું કે ખેડૂતોને નવા બજેટમાં સાચવવામાં આવે તેવી તેમની લાગણી છે. તેમજ ખેડૂતોને જે સહાય ચૂકવવામાં આવતી હોય છે તેમાં થોડું ઝડપીકરણ થાય તેમજ સરળ થાય તેના માટે તેમણે રજૂઆત કરી. તેમજ ઉદ્યોગકારો સાથે પણ વાતચીત કરી. ઉદ્યોગકારોએ પોતાના વિચારો પણ જણાવ્યા, જેમાં તેમણે જણાવ્યું કે નવા બજેટમાં નાના તેમજ મોટા ઉદ્યોગકારોને વિશેષ ફાયદો આપવામાં આવે તેમજ જીએસટી રિફોર્મમાં થોડો ફેરબદલ કરવામાં આવે તેવી તેમને અપેક્ષાઓ છે. તો સાથે જ યુવાનોના સ્ટાર્ટઅપ માટે પણ અલગથી બજેટ ફાળવવામાં આવે તો મેક ઇન ઇન્ડિયાનું સપનું સાકાર થઈ શકે.
પરિચય.
चैतन्य शुक्ला, इम्पेक्स इंडस्ट्रीज, गिरजिया गांधीनगर में मेरी एक फैक्ट्री है। अभी ये as per budget is concern एक ही उम्मीद है कि जो फिनिश प्रोडक्ट्स बन रही है, सालों से इंडिया में बन रही है, उसके इंपोर्ट सदन तक बंद कर देना चाहिए। यहाँ क्या हो रहा है, मैं अपने सेक्टर की बात करूँ तो electronic weighing scale, okay, that is over flooded by Chinese product और यहाँ की इंडस्ट्री है उसकी वजह से बहुत परेशानी झेल रही है। तो अगर ये फिनिश प्रोडक्ट इंडिया में बन रही है तो कोई भी इंपोर्ट को किसी भी हालत में उसको अलाउ नहीं।
નામ અક્ષય શાહ છે અને જીઆઈડીસી ગેઝિયામાં ઇલેક્ટ્રોનિક એસ્ટેટમાં ગાંધીનગરમાં મારી ફેક્ટરી છે. અમારું બજેટ જોડે જે અપેક્ષાઓ છે એમાં એક અપેક્ષા એવી છે કે અમારી એમએસએમઈ જેટલા પણ છે એ લોકોને સસ્તા વ્યાજ દરે લોન નથી મળતી અને સીજીટી એમએસસીની જે સરકારની સ્કીમ છે એ સ્કીમમાં સરકારશ્રી એવું કહે છે કે વ્યાજ દર 1 ટકો 1.5 ટકો બેન્કો વધારે માંગે છે. અમારી રજૂઆત એ છે કે 1.5 ટકો ઓછો હોવો જોઈએ, વધારે નહીં, કારણ કે જે 1.5 ટકો કે 1 ટકો વધારે માંગે છે બેન્કો એની જગ્યાએ ખરેખર તો સીજીટી એમએસસીની સ્કીમમાં એમએસએમઈને 1.5-2 ટકા ઓછા હોય તો એ લોકોને પ્રભુત્વ વધારે મળે, એ લોકોને વધારે મદદ મળે. અને અત્યારના રેન્જ પણ એની ઓછી છે કે સીજીટી એમએસએમઈમાં એ લોકોને લોન ઓછી મળે છે, તો વર્કિંગ કેપિટલ ઓછી પડે છે. વર્કિંગ કેપિટલના લીધે ઘણા બધા એમએસએમઈની પ્રગતિ અટકે છે. તો લિમિટ વધારી શકે તો એનાથી એમએસએમઈને ફાયદો.
સાહેબ, આવતીકાલે જે કેન્દ્રનું જે બજેટ રજૂ થવાનું છે તેમાં ખાસ કરીને ઇન્ડસ્ટ્રી વિભાગની શું માંગ અને શું અપેક્ષાઓ?
હા,
અમારું અહીંયા ગાંધીનગર સેક્ટર 25-26 ખાતે ઇલેક્ટ્રોનિક એસ્ટેટ આવેલું છે, જે ગુજરાતનું એકમાત્ર ઇલેક્ટ્રોનિક એસ્ટેટ છે, જેની અંદર ઘણા નાના મોટા યુનિટો છે. મેનલી એમએસએમઈ યુનિટ્સ અમારા ત્યાં વધારે છે. તો આ જ્યારે પણ બજેટ આવતું હોય એટલે નેચરલી બીજા લોકોની જેમ ઇન્ડસ્ટ્રીની અપેક્ષા ખૂબ છે, કારણ કે ઇન્ડસ્ટ્રી એ આખા દેશની રેવન્યુની કરોડરજ્જુ છે. એટલે અમારે જે અપેક્ષાઓ બજેટમાં એવી ઈચ્છીએ છીએ કે અત્યારે જુદા જુદા નાના નાના સ્ટાર્ટઅપ, પછી એની સાથે સાથે બીજા લોકો ઘણા બધા પોતાના ઉદ્યોગ ડેવલપ કરી રહ્યા છે. એવા સંજોગોમાં અહીંયા આગળ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટો, જેને આપણે કહી શકીએ કે પ્લગ એન્ડ પ્લે એસ્ટેટ, ઘણા ઓછા છે. સરકાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ખૂબ જ સારું કામ કરી રહી છે. રોડ, રસ્તા, સુવિધાઓ, લોજિસ્ટિક વે, એક્સપ્રેસ વે, આવું બધું ઘણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કામ ચાલી રહ્યું છે. એટલે અમારી અપેક્ષા એવી છે કે સરકાર plug and play industrial estate મોટી સંખ્યામાં ઊભા થાય અને જેનાથી કોઈ પણ ઉદ્યોગ સાહસિકને પોતાની કંઈ પણ થોટ હોય, કોઈ પણ પ્રોડક્ટનું ઉત્પાદન શરૂ કરવું હોય, તેને તાત્કાલિક ત્યાં આગળ પૂરું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળી રહે, પૂરતી વીજળી મળી રહે, એને પોતાને એક સરસ મજાનો પ્લોટ મળી રહે.
બજેટ પૂર્વે રાજકોટમાં સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ દ્વારા કેન્દ્ર સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. મહામંડળના પ્રતિનિધિ પરાગ તેજુરાએ જણાવ્યું હતું કે છેલ્લા એક વર્ષથી બજારમાં સ્પષ્ટ મંદી જોવા મળી રહી છે, જેના કારણે વેપાર અને ઉદ્યોગ પર સીધી અસર પડી રહી છે. તેમના જણાવ્યા મુજબ માર્કેટમાં ચહલ પહેલ વધારવા માટે નિકાસમાં વધારો કરવો અત્યંત જરૂરી છે અને તેના માટે સરકાર દ્વારા નવી નિકાસ નીતિ ઘડવામાં આવવી જોઈએ. પરાગ તેજુરાએ કહ્યું કે ભારતને ચીન જેવી આક્રમક માર્કેટિંગ નીતિ અપનાવવાની જરૂર છે, તેમજ ભારતીય ઉત્પાદનો માટે ઇન્સેન્ટિવ પોલિસીમાં ફેરફાર કરીને આંતરરાષ્ટ્રીય સ્તરે તેમનું પ્રમોશન વધારવું જોઈએ. જો સ્થાનિક ઉત્પાદન વધશે તો રોજગારીની નવી તકો સર્જાશે અને નિકાસમાં વધારો થવાથી જ બજારમાં ફરી ગતિ આવશે. ઉત્પાદન વધવાથી મજૂરથી માંડીને ઉદ્યોગપતિ સુધી તમામને ફાયદો થશે અને બજારમાં માલ વેચાશે તો જ નવા ઉત્પાદનની શરૂઆત શક્ય બનશે.
પ્રમુખ, સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ.
આ વર્ષનું બજેટનું અત્યારે છે તે સાંસદનું સત્ર ચાલુ થઈ ગયું છે. આ વર્ષે આપની શું આશા છે અને લોકોને ફાયદો થાય તેવું આપ કઈ રીતે અનુમાન લગાવશો અત્યારે?
હાલની પરિસ્થિતિમાં માર્કેટમાં એક મંદીનો માહોલ દેખાઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક સ્લો ડાઉન માર્કેટ હોય એવું લાગે છે. એ પરિસ્થિતિ છેલ્લા લગભગ એકાદ વર્ષથી છે. ટ્રમ્પના ટેરિફ વોરને કારણે એક્સપોર્ટમાં પણ ઘણો બધો ઘટાડો આવ્યો છે. એટલે એક્સપોર્ટ ઉપર નભતા ઉદ્યોગો અને લોકલ માર્કેટ ઉપર નભતા ઉદ્યોગો બંને અત્યારે વિષમ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. આ સંજોગોમાં ભારત સરકાર પાસે વેપાર ઉદ્યોગ જગત એક એવી અપેક્ષા પણ રાખી શકે કે જેમાં આપણા પ્રોડક્ટ વધુને વધુ એક્સપોર્ટ કેમ થાય એના માટે ઇન્સેન્ટિવ પોલિસીમાં કંઈ સુધારા અથવા ફેરફાર કરવા જોઈએ. પ્રમોશનલ એક્ટિવિટીઝ ઇન્ડિયન પ્રોડક્ટની ઇન્ટરનેશનલ માર્કેટમાં થાય એના માટે પણ બજેટની ફાળવણી અને કાર્યક્રમોનું આયોજન થવું જોઈએ, જેથી કરીને નિકાસ વધે. અને જો નિકાસ વધારવાનો પ્રયત્ન કરવામાં આવે તો ઓટોમેટિક.
પરેશભાઈ, આ વર્ષેનું બજેટ ક્ષેત્રનું અત્યારે જે ચાલુ થઈ ગયું છે સાંસદમાં, આપની શું આશા છે અને લોકોને ફાયદો થાય તેવું બજેટ પાસ કરે, આપનું શું અનુમાન છે હવે?
પર્ટિક્યુલર જો આપણે શેર બજારની જો વાત કરીએ ને, તો શેર બજારમાં ગયા વર્ષે જે બજેટ જાહેર કર્યું, અંદાજપત્ર જાહેર થયું, એમાં ટેક્સમાં વધારો કરવામાં આવ્યો હતો. એટલે કે 10% long term capital gain tax હતો એને 12.5% કરવામાં આવ્યો અને જે શોર્ટ ટર્મ હતો એને 15%વાળાને 20% કરવામાં આવ્યો. ઉપરાંત એસટીટી પણ લાગે જ છે, એટલે લોકોને સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ પણ દરેક ટ્રેડમાં ભરવો પડે છે, એટલે કે ડુપ્લિકેશન ઓફ ટેક્સ થાય છે. બીજા જે ખર્ચાઓ છે શેર બજારના, જેમ કે સેબીની ફી છે, સ્ટેમ્પ ડ્યુટી છે, જીએસટી છે, એક્સચેન્જના ટર્નઓવર ચાર્જ છે, બ્રોકરેજ છે, આ બધા બાદ કર્યા પછી, એસટીટી ભર્યા પછી જે કોઈ કંઈ કમાય એની ઉપર 20% ટેક્સ લાગે છે, short term tax. Long term 12.5% લાગે છે. 20% ઉપર એ પાછું સેસ લાગે છે 4% અને જો 50 લાખ ઉપર ઇન્કમ હોય તો 10% સરચાર્જ લાગે છે. એટલે કે ટેક્સનું ભારણ ઓવરઓલ જોવા જઈએ તો શેર બજારમાં વધારે છે, જેને હિસાબે આપણે છેલ્લા ઘણા સમયથી જોઈએ છે કે એફઆઈઆઈની સતત વેચવાલી રહે છે શેર બજારમાં. શેર બજારમાં આ વર્ષે ઓવરઓલ જોવા જઈએ તો રિટર્ન ખરાબ આવ્યું છે. નાના રોકાણકારોમાં નિરાશા છે અને એક માંગ એવી પણ છે કે એસટીટીને
આણંદ શહેરમાં ટૂંકી ગલીથી મહાત્મા ગાંધી સર્કલ સુધીના માર્ગ પર આવેલી કપાતમાં જતી 20 જેટલી દુકાનોને જેસીબી મશીનથી તોડી રસ્તો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કરમસદ આણંદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા ટીપી સ્કીમ 1માં મહાત્મા ગાંધી સર્કલથી ટૂંકી ગલીના નાકા સુધી 15.24 મીટર રોડની કપાતમાં આવેલા બાંધકામ દૂર કરવામાં આવ્યું, જેમાં 20 જેટલી દુકાનો તોડી પાડવામાં આવી અને રસ્તો પહોળો કરવામાં આવ્યો છે. કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા ટીપી સ્કીમ નંબર 1માંથી પસાર થતા 15.24 કિલોમીટરના ટીપી રોડ આણંદ ટૂંકી ગલીથી મહાત્મા ગાંધી સ્ટેચ્યુ સુધી સાર્વજનિક રોડ ઉપર દુકાનદારો દ્વારા બાંધકામ કરેલું છે, જે બાંધકામ દબાણ હોય અને આ બાંધકામ દબાણ દૂર કરવા માટે મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી અને નોટિસની સમય મર્યાદા પૂર્ણ થતા કરમસદ આણંદ મહાનગરપાલિકાના એસ્ટેટ ઇન્સ્પેક્ટર દ્વારા જેસીબી મશીનોને લઈને ટીમ સાથે પહોંચી જઈને ટીપી સ્કીમ 1ના રોડ પૈકીનું દબાણ દૂર કરવામાં આવ્યું છે.
મારું નામ પરેશ મિસ્ત્રી છે અને કરમસદ આણંદ મહાનગરપાલિકામાં એસ્ટેટ ઇન્સ્પેક્ટર તરીકેની ફરજ બજાવું છું.
જે આજે જે દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, શું છે સમગ્ર વિગતો?
આણંદના ટીપી સ્કીમ 1ના ફાઇનલ પ્લોટ નંબર 108, 109(1), 109(2)માં રોડ પૈકીની જે જગ્યા હતી તે અત્યારે આશરે 14થી 15 ફૂટથી જેટલી જગ્યા ખુલ્લી કરવાની કામગીરી હાથ ધરેલી છે.
અંદાજે કેટલી જગ્યા પડશે, એનાથી શું ફાયદો થશે?
અંદાજે 15 એક ફૂટ જેટલી રોડ સાઈડથી માર્જિનની જગ્યા ખુલ્લી થશે અને તેનાથી ટ્રાફિકની સમસ્યાનું ભાર.
સુરત ગ્રામ્ય એસઓજી પોલીસે નશા વિરોધી કાર્યવાહીમાં મોટી સફળતા હાંસલ કરી છે. ઓલપાડ તાલુકાના શિવાન ગામેથી વનસ્પતિજન્ય ગાંજો ઝડપી પાડવામાં આવ્યો છે. શિવાન બારોડી જવાના માર્ગ પર આવેલી સિદ્ધિ રેસિડેન્સીમાંથી એસઓજી પોલીસે દરોડો પાડ્યો હતો, જ્યાંથી 18 કિલોથી વધુ ગાંજો મળી આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન પોલીસે ભગવાન પ્રધાન નામના ઓરિસ્સા રાજ્યના રહેવાસીને ઝડપી પાડ્યો છે. દરોડામાં ગાંજાની સાથે મોબાઈલ ફોન અને વજન કાંટો પણ જપ્ત કરવામાં આવ્યા હતા. જપ્ત કરાયેલા ગાંજાની કુલ કિંમત 9.12 લાખ રૂપિયાથી વધુ હોવાનું પોલીસે જણાવ્યું છે. આ મામલે આરોપી ભગવાન પ્રધાન વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ હેઠળ ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે. પંચમહાલ જિલ્લાના કાલોલ ખાતે ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણાધિકારી કચેરી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી અને કાલોલની એમજીએસ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પંચમહાલ દ્વારા પ્રાથમિક અને માધ્યમિક શાળા કક્ષાએ નવતર પ્રયોગ કરી શિક્ષણને નવી દિશા આપનાર સારસ્વત શિક્ષક મિત્રોને પ્રોત્સાહન મળે તેમજ શાળામાં નવતર પ્રયોગો કરવા શિક્ષકોને પ્રેરણા મળે તે હેતુથી 11મો એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ 2026નો આરંભ શુક્રવારે એમજીએસ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, મંડળ પ્રમુખ મહિદીપસિંહ ગોહિલ, જિલ્લા અનુસૂચિત મોરચાના ભરતભાઈ, જિલ્લા શિક્ષણાધિકારી કે એમ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ગાયત્રીબેન પટેલ, પ્રાચાર્ય ડાયટ પંચમહાલ બીપી ગઢવી, લેક્ચરર ડાયટ પંચમહાલ ડોક્ટર ઉમેશ આઈ ચૌહાણ તથા કાલોલ તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ the MGS હાઈસ્કૂલના આચાર્ય કેપી પટેલ, સીબી ગર્લ્સ હાઈસ્કૂલના ઈ આચાર્ય એનપી પટેલ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ભવન પંચમહાલ આયોજિત જિલ્લા કક્ષાનો ઇનોવેશન એજ્યુકેશન ફેસ્ટિવલ, જેમાં કુલ પંચમહાલ જિલ્લાના 42 સ્ટોલ હતા. આંગણવાડીથી શરૂ કરીને હાયર સેકન્ડરી સુધીના તમામ શિક્ષકો એમાં ભાગ લીધેલો કે જેમને પોતાના કાર્યક્ષેત્રની અંદર ખૂબ જ ઉમદા કામ કરેલું છે. એ એમનું કાર્યક્ષેત્ર પૂરતું ન રહે પણ સમગ્ર જિલ્લો જુએ એને ધ્યાનમાં રાખીને આ ફેસ્ટિવલ ઉજવવામાં આવે છે. તમામ મિત્રોએ ખૂબ સુંદર રજૂઆત કરેલી છે. અહીંયાની જે શાળા છે એ શાળાનો પણ ખૂબ સહકાર રહ્યો કે એ પણ એક ઇનોવેશન જેવી શાળા અમને અહીંયા જોવા મળી. આવી સરસ મજાના કેમ્પસની અંદર અમારો પંચમહાલ જિલ્લાનો આ ઇનોવેશન ફેસ્ટિવલ યોજવામાં આવેલો.
આપણું નામ અને હોદ્દો.
મારું નામ ડૉક્ટર ઉમેશ ચૌહાણ, ડીઆઈસી કોડી.
આમોદ તાલુકાના સમાની ગામે એક કરુણ અને હૃદયદ્રાવક અકસ્માત સર્જાયો છે. ગામની મુખ્ય પાણીની કેનાલમાં 60 વર્ષીય વૃદ્ધ રમેશભાઈ ચિમનભાઈ વસાવા ડૂબી જવાથી મોતને ભેટ્યા છે. મળતી માહિતી મુજબ રમેશભાઈ વસાવા તારીખ 27ના રોજ ઘરેથી લાકડા વીણવા જવાનું કહીને નીકળ્યા હતા. લાકડા વીણતી વખતે હાથ પગ ધોવા માટે તેઓ મુખ્ય કેનાલ પાસે ગયા હોવાનું અનુમાન છે, જ્યાં અચાનક પગ લપસી જતા તેઓ કેનાલના પાણીમાં પડ્યા અને ડૂબી જવાથી તેમનું કરુણ મોત થયું. રમેશભાઈ છેલ્લા 2 દિવસથી ઘરે પરત ન ફરતા પરિવારજનો અને સ્વજનોમાં ભારે ચિંતા ફેલાઈ હતી. પરિવાર દ્વારા સતત શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન ગામના લોકોએ કેનાલમાં તરતો મૃતદેહ નજરે પડતા તાત્કાલિક આમોદ પોલીસને જાણ કરી હતી. માહિતી મળતાની સાથે જ આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને કબજામાં લઈને તાત્કાલિક આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો હતો, જ્યાં પોસ્ટમોર્ટમની કાર્યવાહી બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. આ અચાનક અને દુઃખદ ઘટનાથી સમા ગામમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. કચ્છ જિલ્લામાં પુત્રીઓએ પિતાને અગ્નિદાહ આપી સમાજ માટે પ્રેરણારૂપ દાખલો બેસાડ્યો છે. ગઢશીશા ગામના પાટીદાર પરિવારના દામજીભાઈ ખીમજીભાઈ રંગાણીનું 70 વર્ષની વયે અવસાન થતા તેમના પુત્ર ન હોવાને કારણે તેમની 6 પુત્રીઓએ તમામ ધાર્મિક વિધિ સાથે પિતાને કાંધ આપી સ્મશાન સુધી લઈ જઈ અગ્નિદાહ આપ્યો હતો. સામાન્ય રીતે અન્ય સમાજમાં અવસાન સમયે પુત્રો અથવા નજીકના પુરુષ સગાઓ દ્વારા અંતિમ સંસ્કાર કરવામાં આવતા હોય છે, પરંતુ પાટીદાર સમાજમાં આ સંભવતઃ પ્રથમ એવો પ્રસંગ છે જેમાં પુત્રીઓએ આગળ આવી આ જવાબદારી નિભાવી છે. આ ઘટનાએ સમાજમાં પુત્ર અને પુત્રી વચ્ચે કોઈ ભેદ નથી એવો સંદેશ આપ્યો છે અને પુત્રથી પુત્રીઓ સેવાય હોવાનું પ્રેરણારૂપ ઉદાહરણ બેસાડ્યું છે.
સુરતમાં સોના ચાંદીના ભાવ વધવાથી વેપારીઓ પણ અસમંજસ સ્થિતિમાં આવી ગયા છે. સુરત જ્વેલરી એસોસિએશનના હોદ્દેદારો અને વેપારીઓ વઢારા જ્વેલર્સ શોરૂમ ખાતે મળીને આ સ્થિતિ પર ચર્ચા કરી હતી. એમનું કહેવું છે કે સોનું ચાંદી મોંઘું થવાને કારણે ખરીદી પર ગડબડ થઈ રહી છે અને ગ્રાહકો નવું સોનું ખરીદતા નથી, માત્ર જૂના સોનામાં રિપેર કરાવી કામ ચલાવી રહ્યા છે. વેપારીઓ સરકારથી આશા રાખે છે કે આવતીકાલના બજેટમાં સોના ચાંદી પર ડ્યુટી ઘટાડવામાં આવશે. હાલમાં સોનામાં 6% ડ્યુટી અને 3% જીએસટી મળીને કુલ 9% છે. વેપારીઓનું મંતવ્ય છે કે ઇમ્પોર્ટ ડ્યુટી 3% સુધી લાવવાથી ગ્રાહકોને ફાયદો થશે અને સરકારના તિજોરી પર કોઈ નકારાત્મક અસર નહીં પડે.
Parth Ornaments Private Limited, Surat jewellery એસોસિએશનનો સ્થાપક પ્રમુખ છું.
સાહેબ, અત્યારે જે રીતે જ્વેલરીમાં સોના ચાંદીને લઈને જે સ્થિતિ નિર્માણ પામી છે તેને લઈને વેપારીઓ પણ ચિંતામાં છે. સરકાર પાસે કઈ રીતની આશા અપેક્ષા અત્યારે રાખી રહ્યા છે? એક બાજુ બજેટ આવી રહ્યું છે,
એકચ્યુઅલી અમે લોકો આજે આના માટે મિટિંગ માટે જ મળ્યા હતા, અમારા એસોસિએશનના હોદ્દેદારો, અને એક સરકાર પાસે એક માંગ અમે ઈચ્છીએ છીએ કે સરકાર જે અત્યારે 6% ઇમ્પોર્ટ ડ્યુટી અને 3% જીએસટી છે, ટોટલ 9% રેવન્યુ છે. તો ગયા માર્ચ કે એપ્રિલની અંદર, ગયા બજેટની અંદર અહીં ગોલ્ડ અહીંયા કરતાં અડધું જ હતું, 90,000 રૂપિયા જ હતું. અત્યારે 1,80,000 રૂપિયા છે. કદાચ સરકાર ડ્યુટીમાં રાહત આપી શકે તો પણ એમને રેવન્યુ લોસ નથી થતો. સરકારની ઇન્કમ ઘટ્યા વગર પણ આ ઇન્ડસ્ટ્રીને એક સરકાર સપોર્ટ આપી શકે છે. તો અમે લોકો સરકાર પાસે એક આશા બી રાખીએ છીએ કે આવા સમયની અંદર મધ્યમ વર્ગના લોકોને સોનું લેવું ખૂબ મુશ્કેલ થઈ રહ્યું છે, તો જો ડ્યુટીમાં રાહત મળે તો એટલો રેટનો પણ ભાવનો બેનિફિટ થઈ શકે. મધ્યમ વર્ગના લોકોને એક સોનું સપનું બનતા પણ થોડી ખરીદી શકે.
કેટલું આમ રેટની અપેક્ષા છે ઘટાડી શકાય છે?
મારા હિસાબે કદાચ સરકાર ઇમ્પોર્ટ ડ્યુટીની અંદર 6%ને બદલે 3% કરે અને થોડો ઘણો જીએસટીમાં પણ ફાયદો કરે તો એટલો એવરેજ 3-4 ટકાનો બેનિફિટ થઈ શકે.
મનીષ કુમાર મનસુખભાઈ, હરિકલા બુલિયન તરફથી બોલું છું અને સુરત જ્વેલરી એસોસિએશનના સહમંત્રી છું.
સાહેબ, અત્યારે જે રીતની સ્થિતિ નિર્માણ પામી છે સોના ચાંદીને લઈને, કેટલી ચિંતાજનક છે વેપારીઓ માટે પણ? ગત વર્ષ કરતાં આ વર્ષ કરતાં કેટલું ભાવ એટલે ઘટાડો ગ્રાહકોમાં જોવા મળી રહ્યો છે? કઈ રીતની સ્થિતિને લઈને સરકાર પાસે શું આશા છે?
ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે ભાવમાં 100% વધારો થયેલો છે. ગરાગીમાં 10થી 15 ટકાનો ઘટાડો છે અને પણ જે ગરાગી છે એમાં પણ રિસાયકલ ગોલ્ડ વધી ગયેલું છે, એમાં 50 ટકાનો ઉછાળો આવેલો છે. તો ગરાગીમાં જેનો પરચેસિંગ પાવર હતો એ થોડો ડાઉન થયેલો છે અને સામે આ જે 100% ભાવ વધારો થયો છે તો લોકોની આવક 10% લેખે વધતી હોય છે, 10-15% લેખે, એની સામે 100% વધારો થયો છે તો લોકોનો પરચેસિંગ પાવર ડાઉન આવવાનો જ છે. તો આ પ્રમાણે મારું એક જ કહેવાનું કે ગ્રાહકોને થોડુંક એસઆઈપીના મોડમાં પરચેસ કરતા રહી તો ભવિષ્યની અંદર જે વધારો આવે તો બી એને ઇસ્યુ ના આવે.
શાહ છે, સંભવનાથ ગોલ્ડ.
તમે કહેશો કે અત્યારે જે રીતે ભાવ વધી રહ્યા છે, વેપારીઓ, નાના વેપારીઓ કઈ રીતે આમાં સર્વાઈવ કરવું પડે એવું થઈ ગયું છે અત્યારે?
અત્યારે ઇન્ડસ્ટ્રીની અંદર જે ભાવનો વધારો છે, જે 8 મહિનાની અંદર, 9 મહિનાની અંદર જે બે ગણો, ત્રણ ગણો ભાવ થાય છે ગોલ્ડની અંદર અને સિલ્વરની અંદર, એના કારણે અત્યારે નાના વેપારીને સર્વાઈવ કરવું ઘણું મુશ્કેલ થઈ ગયું છે. એક તો કસ્ટમરોની જે શોરૂમમાં આવવા જોઈએ એટલા કસ્ટમરની આવતા નથી અને પ્લસ કસ્ટમરનું બાઇંગ જે છે એ કેપેસિટી ઘણી ઘટી ગઈ છે. એના માટે હું ખાલી એક સરકારને એટલી અપીલ કરીશ કે કંઈક કસ્ટમર, વેપારીઓ માટે કે નાના વેપારીઓ માટે થોડીક રાહતની કંઈક સબસિડી કે કંઈક વેટની અંદર, જીએસટીની અંદર એક ઘટાડો કરી શકે તો એક ઇન્ડસ્ટ્રીનું સારું થઈ શકે ખરા આની સાથે સાથે અને ગ્રાહકોને બી એનો ફાયદો મળે.
કેવા કેવા પ્રશ્ન આવે છે જ્યારે ગ્રાહકો લઈને આવતા હોય ત્યારે? જૂનું સોનું લઈને આવતા હશે ક્યાંક, તો પછી જે ખરીદ શક્તિ હશે થોડી ઓછી કરી નાખે છે, જે એક તોલું કરતા હતા એ જગ્યાએ આ લોકો.
એક તો જેમ જેમ ભાવ વધતો જાય છે ને, એક તો એ રીતે છે ને કંઈક ચીટિંગના ધોરણો પણ ઘણા વધતા જાય છે માર્કેટની અંદર. એટલે સોનું ભાવ વધી જાય છે તેમ ચીટરોની પણ એક સંખ્યા વધી જાય છે. તેની અંદર ખોટું સોનું કસ્ટમરો સુધી પહોંચે છે, જે રિટર્ન આવતા હોય ઘણા ટચના ફરક હોય છે. એટલે આ બધી ઇન્ડસ્ટ્રીમાં અમને વેપારીઓને બી ઘણો લોસ થાય છે. એટલે અમારે બી એક અપીલ છે કે કસ્ટમરોને પણ કે તમે સાચા અને સારા વેપારી પાસેથી તમે લો, કે જે વિશ્વાસુ વેપારી હોય, અને તમારા રેગ્યુલર વેપારીઓ પાસેથી જ લો. કોઈ જગ્યાએ લોભાવણી લાલચોથી, કોઈ સ્કીમથી તમે ખરીદી ના કરો.
Mahesh Ghinaiya, Mansi jewellers Surat jewellery association મંત્રી.
શું કહેશો, આજે જે રીતની સ્થિતિ નિર્માણ પામી છે, ગ્રાહકો તમારી પાસે આવતા હોય, કેવી કેવી ડિમાન્ડ હોય છે અને વેપારીઓ અને ગ્રાહકો વચ્ચે અત્યારે ચિંતા છે, તો સરકાર કઈ રીતે આ ચિંતા દૂર કરી શકે?
વેપારી અને ગ્રાહક વચ્ચે અત્યારે સૌથી મોટી ચિંતા હોય તો સતત વધી રહેલા ભાવની. ગ્રાહકોને પણ એમ છે કે આ વધતા ભાવની વચ્ચે અમારે સોનું અત્યારે ખરીદવું જોઈએ કે વાટ જોવી જોઈએ. તો એના માટે હું ગ્રાહકોને એક જ અપીલ કરું છું કે જે રીતની તમારી પાસે સગવડતા હોય એ ધીમે ધીમે ખરીદવાનું ચાલુ જ રાખો. આગલા વર્ષોમાં તમે જુઓ તો કોઈ એવા તમારી પાસે પુરાવા નથી કે સોનું ઘટ્યું હોય એવું, એટલે સતત વધતો જ જાય છે ભાવ. અને આની માટે જો સરકાર જેમ ડ્યુટી જે છે એમાં થોડો ઘણો ઘટાડો કરે, જીએસટીમાં થોડો ઘણો ઘટાડો કરે, તો મતલબ આ ઇન્ડસ્ટ્રીઝ પણ ટકી શકે. આ ઇન્ડસ્ટ્રીઝમાં 60થી 65 લાખ રોજગારી ઉત્પન્ન થાય છે, જે મતલબ કારીગરો થ્રુ, રિટેલ ચેન થ્રુ, બધી જ માટે. એટલે બહુ સૌથી મોટું નેટવર્ક આપતું અને રોજગારી ઊભી કરતું ક્ષેત્ર છે અને પૈસાકીય રીતે પણ સૌથી સદ્ધર છે. જ્યારે આમાં જો સરકાર થોડું વિચારે અને ડ્યુટી અને ઓલું ઘટાડે જીએસટી, તો ઇન્ડસ્ટ્રી ટકી રહે અને કસ્ટમરોને પણ ફાયદો થાય.
અત્યારે કસ્ટમરોની કેવી હાજરી જોવા મળે છે, કેટલી ચિંતા થાય એને લઈને?
કસ્ટમરોનો 25% જેવો ઘટાડો છે અત્યારે ખરીદીમાં, કારણ કે સોર્સ ઓફ ઇન્કમ ત્યાં ને ત્યાં જ છે, ઇન્કમ જનરેટ વધારે નથી થઈ રહી અને સોનાનો ભાવ એટલો બૂસ્ટ થઈ ગયો છે કે જે હાથમાંથી આમ કહેવાય ને કે નીકળી ગયો હોય ભાવ, એટલો ઉછાળો છે. તો આ વધતા ભાવની વચ્ચે થોડો ઘટાડો છે 25% જેવો ખરીદીમાં.
અને જે આવક હતી, આવકનો સ્ત્રોત ત્યાં ને ત્યાં છે, આવક વધી નથી, એટલે થોડો પાંખી હાજરી જોવા મળે છે કસ્ટમરોની.
Jewellery association vice president Nileshbhai Langadiya.
Nileshbhai, હાલની કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે? ગ્રાહકોના કેવા કેવા રિવ્યુ આવે છે? તેની વચ્ચે સરકાર પાસે આપની શું આશા છે?
આજે જે એક ધારી આ એક દોઢ વર્ષથી જે તેજી છે સોના અને ચાંદી બંનેમાં, એનાથી જે મધ્યમ વર્ગ અને સામાન્ય વર્ગ છે એમને સોનું અને ચાંદી ખરીદવી એક સ્વપ્ન જેવું થઈ ગયું છે. અને આપણા જે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે પરંપરાગત જે કોઈ લગ્ન સરામાં એમાં જે દાગીનાઓ લેતા હોય એ લેવા માટે ગ્રાહકોને એક એમનું બજેટ ખોરવાઈ રહ્યું છે, કેમ કે ભાવ જે સપાટીએ પહોંચ્યો છે ત્યાંથી સામાન્ય વર્ગને સોનું ખરીદવું એક સપના જેવું થઈ ગયું છે. જેથી કરીને અમે એવું ઈચ્છીએ છીએ કે સરકાર આગામી બજેટમાં જો ઇમ્પોર્ટ ડ્યુટી અને જીએસટી ઘટાડે તો એ લાભ સીધો ગ્રાહકોને મળે અને સાથે સાથે એમના રેવન્યુમાં પણ કોઈ ઘટાડો થતો નથી અને સામાન્ય વર્ગના માટે સોનું ખરીદવું સરળ બને.
કેવા પ્રશ્નો આવે છે જ્યારે ગ્રાહકો તમારી સાથે આવતા હોય છે ત્યારે, અને કેવી ખરીદીમાં અત્યારે મોટી અસર?
મેજોરિટી ગ્રાહકોમાં પ્રશ્ન એવા હોય છે કે એમણે એક દીકરીના કે એક દીકરાના લગ્ન કર્યા અને બીજા દીકરીના કે દીકરાના લગ્ન હોય તો એમણે જે ગયા વર્ષે કે એના ગયા આગલા વર્ષોમાં જે સોનું ખરીદ્યું હોય તો અત્યારે એટલું સોનું ખરીદવું એમના માટે બહુ કઠિન થઈ ગયું હોય, કેમ કે બજેટ એમનું ખોરવાઈ જતું હોય. ત્યારે એમને મોટો પ્રશ્ન એમ થાય કે એટલું સોનું આ ભાવ છે તો હવે અમે કેવી રીતના એડજસ્ટ કરીએ? તો આ એક મોટો પ્રશ્ન હોય છે, જેથી એ લોકો રિસાયકલ તરફ જતા હોય છે અને જૂનું સોનું હોય એ નવા જે લગ્ન થતા એ દીકરા કે દીકરીને ચડાવતા.
સુરત ક્રાઇમ બ્રાન્ચે બાળ તસ્કરીનો ભાંડાફોડ કર્યો છે અને અંજલિ મિશ્રા અને લક્ષ્મી સોનવણે નામના બે મહિલાઓને ઝડપી પાડ્યા છે. બંને મહિલાઓ પહેલા આસપાસના વિસ્તારમાં રહેતી હતી અને અહેવાલ મુજબ મહારાષ્ટ્રના ઔરંગાબાદથી એક 8 દિવસની બાળકી ચોરી કરીને સુરતમાં લાવ્યા હતા. મહિલા પહેલાથી પોતાનું બાળક હોવાનો દાવો કરતી અને તેના વેચવાના ફિરાકમાં હતી. ક્રાઇમ બ્રાન્ચે વિશેષ તપાસ જાણી રહ્યું છે કે મહિલાઓએ બાળકોની તસ્કરી તસવીરો અન્ય લોકોને મોકલી હતી અને અગાઉ પણ તેઓએ બાળ તસ્કરીમાં સામેલ રહ્યા હોવાની શક્યતા છે. પૂછપરછ દરમિયાન બંને મહિલાઓએ બાળ તસ્કરી કરવાનું કબૂલ્યું છે. હાલ બાળકોને સુરતના સેન્ટ્રલ વેરિફિકેશન સેન્ટરમાં સુરક્ષિત રાખવામાં આવી છે.
પોલીસ ઇન્સ્પેક્ટર જયન ઝાલા અને જયન ગોસ્વામી ઘણા દિવસોથી એક ગરફોડ કરતી ગેંગ, ઓર્ગેનાઇઝ ગેંગ સામે કામ કરી રહ્યા હતા. એમને ગઈકાલે બાતમી આધારે આણંદના ચિખોદરા પાસેથી ચાર જણને પકડી પાડવામાં આવ્યા છે, જેમાં આઝાદસિંહ ઉર્ફે બાદલસિંહ ટાક, મલદીપસિંહ બાવરી, અજયસિંહ દુધાની અને જીતેન્દ્રસિંહ ભાદા. આ ચાર લોકોને પકડવામાં આવ્યા છે. એમાંથી ત્રણ વડોદરા આઝાદ એકતાનગરમાં રહે છે, એક સુરતમાં ભેસ્તાના આવાસમાં રહે છે. આ ચાર લોકોની પૂછપરછ કરતા ઘણા બધા ગુનાઓનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. આ તમામ ક્રિમિનલ હિસ્ટ્રી ધરાવે છે. તમામના વિરુદ્ધમાં, જેમાં આઝાદસિંહ વિરુદ્ધમાં 12એકથી વધુ ગુના દાખલ થયેલા છે, અજયસિંહ વિરુદ્ધમાં 11થી વધુ દાખલ થયેલા છે, મલિંદરસિંહ વિરુદ્ધ 8થી વધુ અને જીતેન્દ્રસિંહ વિરુદ્ધ એક દાખલ થયેલો છે. આ અમદાવાદ, સુરત, વડોદરા, ગુજરાતના અલગ અલગ શહેરોમાં મોટા શહેરોને ટાર્ગેટ કરે છે. કોઈપણ જગ્યા ઉપર આ લોકો પહેલાં અલગ અલગ શહેરના છે બધા અને ભેગા થઈ અને બાઇક ચોરી જ્યાં ચોરી કરવાની છે એ સિવાય અલગ જિલ્લામાંથી બાઇકની ચોરી કરશે. બાઇકની ચોરી કર્યા બાદ આ લોકો ઘરફોડ કરશે. ઘરફોડ કર્યા પછી ક્યાંક બિનવારસી અલગ જગ્યાએ બાઇક ચોરી કરીને છોડી દેતા હોય છે. એટલે જો એને ટ્રેક કરો તો પણ ચોરીના જ વાહનો સાથે મળી આવે, ચોરીના.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા